જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
બાપા, બાપા, અમે મેલી સામ જતા રહ્યા બાપા. બાપા, બાપા, અમારા અનાથનું તમારા સિવાય કોણ હતું? મને આ દુનિયા તમારી બહુ યાદ આવે છે બાપા.
ભીખુભા,
હા,
આ પુંજાજીની સેવા ના કરી ને એમાં ઈવાના આ દાડો આવ્યો.
જો કવચ એવા રોવા બેઠા હે.
અને કહેવાના હોવાના ચાર છોકરા, હગા ઈવાના ત્રણ.
હોવે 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 હોવે, એક લાયા હતા.
એક તો અનાથ લાયા હતા ને, ને જે પેલો અનાથ લાયા હતા ને એ તો થોડી ઘણી સેવા કરતો હતો.
હા હા હા,
અને આ જે ત્રણ રહ્યા ને સેવા રોવી મોતી જેવડા વહુ પાડ્યા હી, પણ લગીને સેવા કરી હોત ને ઓને સારું હતું.
પણ જો સેવા કરી હોત તો અત્યારે આ દાડો હોતય નહીં બાબુ.
પેલા અનાથ નો જોજો આમ જીવ બળી જાય.
સાચી વાત છે.
એટલે ભાઈ બધા આવી જવો તો હવે હેડો તા ને, હેડો થઈ ગયો. લડો. રામ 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 રામ.
ઉભા રહો. અરે પાલખી આગળ નહીં જાય.
ચમ નહીં જાય?
મહેમાન વાપરો, પાલખી આગળ નહીં જવાનું એક મોટું કારણ છે.
હા, શું કારણ છે?
પેલા તમે આ ભોય મેકો, પછી હું વાત કરું મોડીને.
મહેમાન, હવે આ પાલખી ઉપાડે પછી ભોય ના મેલાય
વાત સાચી છે મહેમાન તમારે કેવી, હું માફી માગું કે હું તમારા રસ્તામાં ઊભા રાખ્યા તો મારે ઊભા ના રખાય, પણ મારી એ મજબૂરી કે ઊભું રાખવાનું.
એવું છે?
ઓવ મેં કહું હું તમે વાત કરું.
થોડા હરખા મેલો ભાઈ.
વાપરો મહેમાન, કોમમાં એવું હતું કે આ જે રેમ પુંજોજી ઈવોએ 2.5 લાખ રૂપિયા મારા જોડે ઉછીના લીધા હતા.
હા હા, ઓહો,
ઓવ, અને ઈવોએ મને શું બોલી કરી હતી કે હું જીવતો હોય અને મારી લાશ મશાનમાં જાય તો સુધી મારા ફાન પૈસા લઈ લેજે, ન પછી મારા મરી ગયા પછી મશાનમાં જાય તે હું બંધાતો નહીં પૈસાનું.
એવું છે?
ઓવ તાર આ તો તમે જતા ને પણ મારે તો પૈસાનું કરવાનું.
એ મહેમાન તમારી વાત સાચી છે. જો અમે હવે યુવાના કુટુંબી છીએ, પૈસા લીધા ના લીધા અમને ખબર નહીં, બરોબર? હવે યુવાના છોકરા હી, હવે છોકરા તમને એ પૈસા આલશે અને તમે છોકરાને વાત કરો.
હા, એટલા જ ને યુવાનો છોકરો ગમે તે એકાદો કે પૈસા હું આલી દઉં તો હું તમારા હંગાત આવું મશાન, તમને બધી વિધિ પટાઈ દઈએ અને પછી બારમાં જાય હું તો આવ્યો પૈસા લેવા, પણ એવું કોઈક બોલી તો કરવું જોવે કે.
જુઓ, એક આ છોકરો છે, આ છે, આ છે અને આ રહ્યો એ એના બાપો અનાથ લાયા હતા, એ ચોથા નંબરનો.
હા હા, મારો બાપા મરતો ગયો ને દેવું કરતો ગયો, લોકો પાસે પૈસા લઈને લેર જ કર્યા છે આખી જિંદગી.
મારો બાપો રૂપિયા 50 રૂપિયા દારૂ પીવા નતા હાલે અને 2.5 લાખ નું કન્ફર્મ કરી મરી ગયો.
વાપરો મહેમાન, હવે તમે જ વડીલ છો બરોબર, અને તમે જ કોક રસ્તો કાઢો, આ મારા પૈસાનું કોક કરી આલો હવે.
હા, હવે આમાં તો એવું હોય વ્યવહારમાં તો, કશો વ્યવહારમાં તો હાલ આ ચાર છોકરા હી, બરોબર?
હા,
એનો મોટો છોકરો આજે પેલો એ કહેવાય, ઘરનો મોભી કહેવાય બાપ પછીનો, એટલે એ પૈસાની જવાબદારી એ મોટો છોકરો તમને આલશે પૈસા.
એ તો બરોબર. હવે એ તો એ જવાબદારી લે તો હું તો હેડવા દઉં.
હા કાકા, હું તો તમારે ઓળખતો નહીં કે પાળખતો નહીં, હું તેના પૈસા આલું.
વાપર છોકરા, તું ભલે ના ઓળખતો પણ તારો બાપો હું બે જૂના ભાઈબંધ છીએ અને હું એ યુવાનું હમું જોઈને આલ્યા તા પૈસા, અને આજ મારા પૈસા લેવા કે નહીં?
એ વાત સાચી હે, પણ તમે હાલતી વખત પૈસા મોકલ, મને પૂછ્યું તું તમે કે હું પૈસા આલું તમારા બાપના? હું ના આલું પૈસા.
વડીલ હવે કોક રસ્તો કાઢવાનો.
હવે જુઓ, હવે મોટો તો છૂટી પડ્યો, બરોબર? તો આપણે એના નંબરના બીજા નંબરના કહીએ, ભાઈ પૈસા તો વ્યવહારી છે, હાલવા તો પડશે જ કે.
એ તો એ જ છે ને.
બધી તમારી વાત સાચી, પણ મારા બાપાની જમીન ભાગની આ મારા શંભુભાવ આવી મોચીના આલુ પૈસા એર્યા એરા ભોગવી.
ઓહ તારે આ તો બધું કાઠું લોળું છે. તો ભાઈ જો તમે ના હાલો તો ત્રીજા નંબરનો હાલશે.
જો કાકા, મન તો મારા બાપા રહેવા ઘરે નહીં આલ્યું કે કટકો જમીન નહીં આલી, તો હું તને પૈસા આલું તમને.
ઓહો, તમે એકે છોકરો બંધાયો તો મારા પૈસાનું શું?
હવે જુઓ, હવે મહેમાન જો આ ત્રણ તો મોટા એ છૂટી પડ્યા, બરોબર? હવે એ ત્રણ હગા દીકરા હતા અને જે ચોથો છે ને એ રહ્યો પુંજોજી અનાથ લાયા હતા. તો આપણે એના વાત કરીએ, જો તમારા પૈસા હાલો તો આ રહ્યો અનાથ છોકરો, ભાઈ તમારા પુંજાજીના જે 2.5 લાખ રૂપિયા રહ્યા ને એ તમારા હાલવા પડશે. હું
નો કાકા, ભલે મારા ત્રણ ભાઈઓએ મને એવાનો પોતાનો ભાઈ ના માન્યો હોય, પણ મારો બાપુ તો મને એવાનો પોતાનો છોકરો ગણીને લાયા હતા. મારું આ દુનિયામાં કોઈ નતું, એને મારો સહારો બન્યા. તમે તમારા પૈસાની ચિંતા ના કરો, તમારા જે પૈસા હશે ને એ બધા હું તમારા પૈસા દૂધે ધોઈને આલી દઉં, પણ અત્યારે મારા બાપાને વધી લઈ જવા દો.
વર્ષેમાં હું નવાઈ કરી ચોકસી ઉપાય લાયા તે અમારા ભાગની જમીન યુવાન આપી દીધી.
મારો બાપો કે ચોથે ઉઠાઈ લાવ્યો હતો તો મારા અડધા પૈસા એને લઈ ગયો અને અડધી જમીનનો ભાગ એ કટકો લઈ ગયો. મને તો એવો ને એવો રાખ્યો મારા બાપાએ, ના ઘરનો કે ના ઘાટનો.
તારી પાકે હું દીવું પડ્યું. હું હવે કરો, આમાં તઈને મેલીને બાપો ચોથા લઈને આયા હી અને લાડકભાઈ ઈવન કર્યા હી. અમે તો સારું રાખતા નતા.
મોટા ભાઈ, તમે ચિંતા ના કરો, તમારા કોઈના દેવું ભરવું નહીં, મારા બાપાનું દેવું બધું હું ભર્યું. તમે ભલે મને તમે ત્રણ જણા મને પોતાનો ભાઈ ના માનતા, પણ મારા બાપાએ તો મને એવાનો પોતાના છોકરા જેવું રાખ્યું હતું. મને ભણાયો ગણાયો, મને નોકરી હલાવડાવી. કાકા, તમારે બે હાથ પગ દોરો, બસ મારા બાપાને મને લઈ જવા દો. તમારા જે પૈસા છે બધા હું આલી દઉં.
એ છોકરા ઉભો થા, ઉભો થા, તું રોય નહીં અને રોવાનું બંધ કર અને મારી વાત હોભળ. મને ખબર છે કે તારા બાપો ચોથી તને લાયા, બધી મને ખબર છે. અને મારા તારા બાપનું દેવું મારા લઈ આવવું નહીં તારા જોડી, બરોબર? એક રૂપિયો મારા નહીં જોવતો.
અલ્યા મહેમાન, તમે તો સેવા મોણા હોય યાર. આ આટલો અમારો ટાઈમ ખોટી કર્યો, આ મળદું વચ્ચે વચ્ચે પડી મેલાયો અને છેલ્લે તમે એમ કહો કે મારા પૈસા લેવાની, અત્યાર સુધી તમે રોમેણ કરતા હતા પૈસાની. તો હું કેવું ભીખાબા?
સાચી વાત છે.
વાત સાચી છે મહેમાન, તમારે કેવી કે હું પૈસા લેવા માટે ઊભું રાખ્યું, પણ મારા પૈસા લેવાના નતા, મારા પૈસા હોમાં હાલવાના હતા.
તાણે
તારી પૈસા હું તો સૌથી જાણો હું, પૈસા તો બધા મારા જ આવશે.
પૈસા તો મારા જ લેવાય.
પૈસા તો મારા જ લેવા પડે ને, સૌથી મોટો હું. કાકા પૈસા મને આપી દો, કાકા હું મોટો હું.
ના, પૈસા મને આપો.
હું સૌથી જાણો, પૈસા મારા જ લેવાના.
એટલે તમારા ભાગે ના આવી, સૌથી મોટો હું.
એટલે ભીખુભા ઓમના આવો,
ઓ મોટા ભાઈ સેવા હું નહીં કરતો.
તમે ત્રણ બંધ થો હવે. ભીખુભા, જાણા બાપનું દેવું હતું તાણા હતા શું કહેતા હતા?
હા, તારે તો કેવા ખેલ કરી રહ્યા હતા ને, હવે પૈસા લેવાનું નામ વાપર્યું એટલે તરત બદલાઈ ગયા.
મહેમાન?
વાપરો મહેમાન મારી વાત. આ મુએ પૈસા હાલવા આવતો હતો, ગામમાં આવી મને સમાચાર મળ્યા તો પુંજોજી ઓફ થઈ ગયા. હવે એટલા મુએ મૂંઝવણમાં પડ્યો કે આટલા રૂપિયા મારા હાલવા કુનો,
ઓ બરોબર.
એટલા કુણ હાથો છોકરો હે ને એ નક્કી કરવા માટે મુએ આ ઊભું રખાઈને આ બધું કર્યું કે મારા લેવાના એવું.
મહેમાન, તમારું સારું થઈ ગયું કે તમે આ ખરા ટાઈમે આવી ચાલ ચલી, નકા પૈસા ફેદે જો અને આ અનાથનું કોઈ ના થોત.
અને પુંજોજી અમે બે તો જૂના ભાઈબંધ છીએ અને અમે બે જણા જ્યાં હતા ને તાણા અનાથ હું જોયું તો પુંજાજીએ રોડ ઉપર રખડતો અને ઓના લાયા હતા અને આજ દાડા સુધી છોકરાની જેમ રાખ્યો. મને બધી ખબર છે કે આ અનાથ છે, પણ હું જોવા માંગતો કે સાચું ચિયો, કારણ કે રૂપિયો રહ્યો ને કેવાય ખેલ કરાવે, એટલે રૂપિયો હાથાના હાથમાં જાય ને તો જ સારું.
બરાબર. હોવે મહેમાન, હવે ટાઈમ બહુ થઈ ગયો તો આપણે હવે
એ તો બરોબર. લે છોકરા, આ પૈસાનો સાચો હકદાર તું.
હાલો તમે તાર એ હકદાર જ છે,
એ પૈસા એને ના લાય, મને લાય.
તારી દેવું ભરવું તો તારા આરે દેખવાનો, અને હવે પૈસા લેવાના છે એટલે તમારે લેવા હી.
પણ તમે કહી દેવા કે હાલવાના પૈસા તો પેલા હું હાથ લોબો કરો.
ભરવામાં તમ નતા કરતા.
ના ના, પૈસા તો ઈ જ આલો.
ઈ જ હાલો.
લ્યો,
લાવ હું સાચું હોય તો.
કાકા જુઓ, મારા ઓમાંથી એક રૂપિયો જોતો નહીં અને મારા બાપાનું દેવું હોય કે ના હોય, જે હશે ને બધું એ હું ભરે, પણ આ પૈસા રે ને એ બધા હું અનાથ આશ્રમ આલી દેવા માંગુ.
એ તો હવે છોકરા તારા હાથે તું તાર આલી દેજે, અને ના હોય તો આ મહેમાનને હંગાત લઈ જજે, બરોબર? પણ આ પૈસા હાલ તો તારા જોડી જ રાખ.
તમારે જોડી રાખો તો પાછા જે કરવું છે કરશું આપણે. તારા ચિયા રસ્તા ને હારા રસ્તા વાપરવા એ તારા મનના વિચારથી કરવાનું છે. આ ત્રણોના રૂપિયામાં કોઈનો ભાગ નહીં, એટલે તારા શું કરવું એ તારા વિચારવાનું છે. હાલ ટાઈમ બહુ થાય છે એટલે આપણે હવે હેડો.
લેણો.
હા, મારું GJ 24 official. હા.